ખેડૂત એકતા જિંદાબાદ, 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 ખેડૂત એકતા જિંદાબાદ. માવઠાને સહાય આપો, માવઠાને સહાય આપો, માવઠાને સહાય આપો, માવઠાને સહાય આપો. જિંદાબાદ. માવઠાને સહાય આપો, માવઠાને સહાય આપો. ઘણી રજૂઆત કરી કે આ કુદરત છે અને આ માવઠાનો માર, એટલે માવઠામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન, એની કોઈ પૈસામાં આંકડો આપણે આંકડી ન શકીએ. એટલે હવે સરકાર તમારા મારફત એની વાત અમારી પુગાડો કે સર્વે કરવાના અને આયોજન કરવાના, એની તપાસ કરવાની, એ બધા ગતકડા સરકાર બંધ કરે. વાસ્તવિક હકીકત જ છે કે એટલો બધો વરસાદ પડ્યો, ખેડૂતોના તમામ પાક, અમારા સિંગ, બાજરી, ડુંગળી, જે કાંઈ મગ, ઘાસચારો અને પાક જે બાગાયતી પાકો હતા, એમાં કેરી, ચીકુ, કેળા, એમાં મોટા પ્રમાણમાં નુકસાન છે. એટલે અમને સરકાર મોટા પ્રમાણમાં વળતર આપે એવી અમારી માંગણી છે. અને આપના દ્વારા
ગઈકાલે બધા સરપંચો પણ આવેદન આપ્યું હતું.
કાલે બધા આવ્યા હતા,
સરપંચ સિંગવાળા બધા આવ્યા હતા, એમને પણ આ જ માંગણી હતી. એમનું પણ આવેદન પત્ર ગઈકાલે આપ્યું હતું.
પણ એ વાંધો નહીં, અમે બધાને આવકારીએ છીએ, પણ એ તમારો વિષય નથી.
તમે સાહેબ ના આમાં સર પગાડો તો અમને મળે, કારણ કે અમે તો હું
ખેડૂતોને અત્યારે બહુ હાડમારી છે સાહેબ.
એ
અમે ના જઈ નહીં
મને ખ્યાલ
એનું કારણ કે આ મજૂરીઓ એટલે ચૂકવી, મજૂરીઓ બધી ઊંચી વહી
કે તમે મારે પગાડો.
પાલનના.
ગઈ. એ રીતે બધું બધા તકલીફ.
પોતે પડી ગયો.
જેમ બને એમ વહેલા સર્વે કરવું હોય તો કરીને ગાયા ગાયા કરે તો કામ થાય સારું.
હા,
હવે વાં ચોમાસું પાછળ આવી ગયું છે.
ચોમાસું આવે છે.
તો આ બધું
અને આપના તાલુકાના રાજા તરીકે આપની દ્વારા પણ અમારી રજૂઆત ખૂબ જો હકીકત વાત સારી. બાકી ધારાસભ્ય, સંસદ સભ્ય કેદુના ફોટા પડાવે એની વાત સરકાર ન માનતી હોય તો એના એ તમારો વિષય નથી, પણ અમે એને ચોખ્ખું કહી તો તમારા રાજને આપી દે.
હવે તમારી માંગણી ક્યારે સરકારને?
એકતા ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા, ખેડૂત એકતા, માવઠાની, માવઠાની, ખેડૂત એકતા. ના ના
કાંઈ વાંધો નહીં, ચોક્કસ.
સાહેબ, આ માવઠા એક તો અમારા ખેડૂતોને નુકસાન નથી, આપ એનાથી વાકેફ છો, અમે ઘણી વખત રજૂઆત, પણ આ માવઠાના કારણથી Mahuva અને સમગ્ર ભાવનગર જિલ્લો અને ગુજરાતભરમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે. એટલે આપના દ્વારા સરકાર સુધી અમારી રજૂઆત અને માહિતી પૂગાય એવી અમે અપેક્ષા રાખીએ.
ચોક્કસ. ઓરિજિનલ આપશો ને અત્યારે?
ના,
હા, આપો છો, ઓકે.
બધા સરપંચ છે કે
બધા ખેડૂતો
બધા ખેડૂતો? કાલે કદાચ સરપંચ બધા
સાહેબ, બને એટલું વહેલા કરાવો ને સાહેબ.
આપણે તરત મોકલી આપશો આજે જ.
કારણ કે બહુ અત્યારે વિકટ પરિસ્થિતિ છે સાહેબ, બહુ બહુ ગંભીર, બધા ખેડૂતોને ગંભીર નુકસાન છે.
માવઠાને લીધે
હજી કાલે ચાલુ હતો વરસાદ સાહેબ. અત્યારે કાલે આપણે છ તારીખે થયું ને.
તલ, મગ, બાજરી, સિંગ, પાણી પાણીમાં તળે છે, કેળા છે, કેરી છે, કેળા છે.
મહુવામાં જ હોય ને.
મારે પંદરસો ઠેલા
કેળા
હાલમાં કેવું છે, ડુંગળી આ ખેતરમાં પડી છે ને કાઢવા માટે ટ્રેક્ટરથી નીકળે એમ નથી.
હા, હવે તો ઈ અઠવાડિયું પંદર દિવસ.
સાત ઇંચ વરસાદ પેલો ભેજ છે જમીનમાં, એટલે બધું ખેતરમાં કૂદી જાય છે.
વાહન હાલે નહીં સાહેબ.
ત્યાં તો ખરાબ થઈ બહુ માથેલી પાણી આવે ને તો અમુક ડુંગળી પણ તણાઈ ગઈ.
વસ્તુ સામે છતાં નીકળે એમ નથી.
સરકારમાં તમારી જે લેખિત રજૂઆત છે ને, મોકલી આપીશું.
અને બાગાયત પાકમાં બાગાયત પાકમાં કેળા છે, કેરી છે, બધું નુકસાન થઈ ગયું છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. એક તો ખેડૂતોને ડુંગળીમાં અને વિવિધ પાકોમાં ભાવ નહોતા મળતા, એટલે આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની અને યાતના વેઠી રહી હતા. ત્યાં કુદરતે ઓચિંતાના આ માવઠું ત્રાટક્યું અને સાત ઇંચ જેટલો વરસાદે વરસાદ મહુવા તાલુકાની અંદર પડ્યો, એટલે ખેડૂતોને ખૂબ મોટા મહુવા તાલુકા અને જિલ્લા પર અને રાજ્યના ઘણા વિસ્તાર મોટું નુકસાન થયું છે. એટલે આજે અમે અહીંયા મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, જીઈબીમાં ધારાસભ્યશ્રી અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર રૂબરૂમાં આપ્યું. અત્યારે મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબે અમે વિગતે ચર્ચા કરી અને સરકાર સુધી અમારી વાત વહેલી તકે પહોંચાડે. સરકાર ખેડૂતોને આપવાનું હોય ત્યારે કાચબાની ઘોડે પગ હકેલીને બેસી જાય અને ઉદ્યોગપતિને આપવાનું હોય તે પોળા હાથ કરે, જેટલું આપવું હોય એટલું. એટલે અમારી સરકારને સીધી વાત છે કે ભાઈ હવે તમે હવે ખેડૂતો કોઈ પણ સંજોગે આ માર સહન કરી શકે એમ જ નથી અને ખેડૂતોનો જો આક્રોશ ફાટશે તો પછી સરકારને જોયા જેખી થશે. એટલે અમારે સરકારને વિનંતી છે કે તમે વહેલી તકે સહાય આપો. આ બાબતે મેં ત્રણ મહિના પહેલાં પણ રજૂઆત કરેલી છે, જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં અને માર્ચ મહિનામાં, એના તમે તમામ મીડિયા સાક્ષી છો. પણ જ્યારે હું રજૂઆત કરું પછી માજી સાંસદ ને સાંસદ ને ધારાસભ્યો અને સાવરકુંડલા ધારાસભ્ય અને ભાવનગર જિલ્લાના અમરેલીના ધારાસભ્યો અને શાસન સભ્ય રજૂઆત કરે છે. એટલે તમે સરકારમાં બેઠા છો અને જો તમારું સરકાર શાસન સભ્યનું કે ધારાસભ્યનું ન માનતા હોય તો તમારે સરકારમાંથી રાજીનામા આપી દેવા જોઈએ. તમે ખેડૂતોને ઉલ્લુ બનાવો છો અને મુખ્યમંત્રી પાસે માર્કેટિંગ યાર્ડના ભાવનગરને મહુવાના તળાજાના નેતા ફોટા પડાવવા જાઓ અને ખેડૂતોના પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયાની મોટરો લઈને ઉપડો છો ખર્ચા કરવા, અને સરકાર જો સહાય તમારાથી ન આપતી હોય તો પછી સરકાર સામે લડી લેવાની અમારામાં તાકાત છે. એટલે અમારી મુખ્યમંત્રીશ્રીને સીધી જ વાત છે કે તમે હવે અમને સહાય આપો, નકર પાછા ખેડૂતો પણ જેમ વડાપ્રધાને સિંદૂર સ્ટાઇલ કરી એવી ખેડૂતો સિંદૂર સ્ટાઇલ કરશે અને સરકારને પાછા હટાવી દેતા આવનારી ચૂંટણીમાં અચકાશું નહીં. એટલે સરકારને અમારી સીધી જ વાત છે કે તમે વહેલી તકે ખેડૂતોને સહાય આપો અને ડુંગળીમાં દસ રૂપિયા એક કિલો ડુંગળીમાં તમામ ખેડૂતોને જેટલી ડુંગળી વેચી એ તમામે તમામ ખેડૂતોને સહાય આપો. આ વખતે ખેડૂતોને ડુંગળી મોટું નુકસાન ગયું છે. જય હિન્દ, જય
જવાન, જય કિસાન. આ ખેડૂત છે, ખેડૂત છે એ આપણા અન્નનો તાર કહેવાય. ખેડૂતને આ વખતે જે આપણે નુકસાન થઈ છે અને કમોસમી જે આપણે વરસાદ પડ્યો છે એમાં મગ હોય, ડુંગળી હોય, શેણા હોય, ઘઉં હોય, બાજરો હોય, સિંગ હોય, તલ હોય, ડુંગળી, કેળા, કેરી બધા પાકોમાં ખેડૂતને નુકસાન થયું છે. આ વખતે હાથ હાથ ઇંચ વરસાદ પડ્યો છે અને ધારા પ્રમાણે વરસાદ થયો છે. અત્યારે ખેડૂતને પાયમાલ થઈ ગયા છે. સરકારને રજૂઆત કરી કે આમાંથી કાંઈ બહાર પાડે બહાર પાડે, ખેડૂતને કંઈક સહાય આપે. ડુંગળીનું અલગ છે અને આપણે આ વરસાદનું અલગ છે, સહાય આપે કેરીને, બાગાયતને, ચીકુને બહુ નુકસાન છે, ભયંકર નુકસાન. આમાંથી બહાર પાડે સરકારને સરકારને નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.